હવે લોકોના માથે નહીં લટકે જોખમી વીજતાર. લટકતું મોત હવે જમીનમાં દટાશે. તાજેતરમાં જ સુરેન્દ્રનગરમાં વીજ કરંટ લાગતા ટ્રેક્ટરમાં સવાર 3 શ્રમિકોના મોત થયા હતા. તો ઉત્તરાયણ પર પક્ષીને બચાવવા જતા વીજતારને અડી જવાથી એક ફાયરમેનનું મોત થયું હતું. આવી અનેક ઘટનાઓ છેલ્લા 5 વર્ષમાં સામે આવી છે. તેવામાં આવી ઘટનાઓને અટકાવવા માટે વીજ કંપનીઓએ વીજ પોલ પર લટકતા તારને હટાવી અંડરગ્રાઉન્ડ વીજ લાઇનનું કામ શરૂ કર્યું છે, જેથી કરીને ભવિષ્યમાં શેરીઓથી લઈને સોસાયટીઓ અને રસ્તા પર પણ ક્યાંય લટકતા વીજ તાર નહીં જોવા મળે. વારંવાર કરંટને કારણે બનતી ઘટનાઓને અટકાવવા હાલ વીજ કંપનીઓએ અંડરગ્રાઉન્ડ વીજ લાઇનની કામગીરીને પણ વધુ વેગવંતી બનાવી છે.
એના માટે થઈને અત્યારે ગવર્મેન્ટ જે છે એ કદાચ આજે ઉપર જે વાયરિંગ છે ને અંડરગ્રાઉન્ડ કરી રહી છે અને હજી ઘણો ટાઈમ થઈ ગયો ને અત્યારે રિસેન્ટલી જે એક ન્યૂઝ એ બી મળી કે સુરેન્દ્રનગરમાં બી ત્રણ મજૂર ટ્રેક્ટરમાં જ આ રીતે ઉપરથી વાયરને અડીને મરી ગયા છે. તો આ કામ પ્રાયોરિટી પર કરવું જોઈએ સરકારને અને બને એટલું જલ્દી સેન્સિટિવ રીતે આને સોલ્વ કરે એવું જ ઈચ્છે છે.
લોકોને સવલત સારી મળે, વત્તા કનેક્શનની કોઈ તકલીફો ના થાય, લાઇટ ના જાય, અંડરગ્રાઉન્ડ હોય એટલે આવા બનાવો ના બને, એટલે માણસોની કોઈની જિંદગી ના જાય.
ahmedabad શહેરની વાત કરવામાં આવે તો ગુમા વિસ્તારમાં ફાયરમેનના મોતની ઘટના બાદ હાલ વીજ કંપની દ્વારા જમીનમાં વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરાઈ છે. આવી જ રીતે બોપલ વિસ્તારમાં કામગીરી ચાલી રહી છે. તો શહેરના છેવાડે આવેલા નરોડા વિસ્તારમાં યુજીવીસીએલ દ્વારા 9 સ્કેલમાંથી 3 સ્કેલમાં હાલ કામગીરી હાથ ધરાઈ છે. એટલે કે આગામી વર્ષોમાં આ વિસ્તારમાં ક્યાંય પણ લટકતા વીજતાર નહીં જોવા મળે.
11નું કામ કરે છે અને એક મહિનો થઈ ગયો છે.
અને શું એટલે તમારું કામ શું છે અહીંયા?
11 જીબીનું કામ છે, અંડરગ્રાઉન્ડ ઉપરની લાઇટો છે ને બધી, કોઈ કરંટ ના વાગે એટલે અંડરગ્રાઉન્ડ કરવામાં આવે.
જેવી રીતે અત્યારે ટોરન્ટમાં પણ અંડરગ્રાઉન્ડ લાઈનો છે, એવી રીતે યુજીવીસીએલમાં પણ અંડરગ્રાઉન્ડ લાઈનોનું આરડીએસએસ નામની સ્કીમની અંદર સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ તેમજ યુજીવીસીએલ તરફથી ભંડોળના અંતર્ગત અંડરગ્રાઉન્ડ લાઇનનું કામકાજ ચાલુ છે. આપણા વિસ્તારની અંદર 9 ફીડર છે, તેમાંથી અત્યારે 3 ફીડર પર કામ ચાલુ છે. અંદાજિત ટોટલ કામનું 7-8% જેવું કામ પૂર્ણ પણ થઈ ગયેલ છે.
વીજ લાઇન જમીનમાં નાખવાથી વીજ કંપનીઓને અનેક ફાયદા પણ થશે, જેમ કે રાજ્યમાં વીજ ચોરી અટકશે, વીજ તારથી કરંટ લાગવાની ઘટનાઓ ઘટશે.
કુદરતી આપદા સમયે વીજ કંપનીને નુકસાન નહીં થાય. વીજ પુરવઠો વારંવાર ખોરવાવાની સમસ્યા દૂર થશે. આમ અનેક રીતે વીજ કંપનીઓને ફાયદો થશે. સાથે જ વીજ કરંટ લાગવાને કારણે જે ઘટનાઓ બને છે તે નહિવત બની જશે. હાલ કેન્દ્ર અને રાજ્ય સરકાર આ મુદ્દે કામ પણ કરી રહી છે, જે પ્રમાણે 45,000 કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નખાશે. આ પ્રોજેક્ટ અંતર્ગત જાન્યુઆરી મહિનાથી કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે અને માર્ચ 2025 સુધીમાં 1094 કિલોમીટર અંડરગ્રાઉન્ડ વીજ લાઇનનું કામ પૂર્ણ થશે. આમ હાલમાં પીજીવીસીએલ, યુજીવીસીએલ, એમજીવીસીએલ અને ડીજીવીસીએલના જે વીજ તારો થાંભલાના ટેકે હવામાં લટકી રહ્યા છે તે ભૂતકાળ બની જશે.
આરડીએસએસ સ્કીમ સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ ફંડેડ છે. આ સ્કીમમાં દક્ષિણ ગુજરાતમાં 2000 કિલોમીટર જેટલું નેટવર્ક અમે અંડરગ્રાઉન્ડ તબક્કાવાર કરીએ છીએ. અને આ સિવાય જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાઝ છે, જ્યાં એલટી ઇન્ડસ્ટ્રીયલ કન્ઝ્યુમર્સ વધારે હોય અને અર્બન એરિયાઝ છે જ્યાં કન્ઝ્યુમર્સની ડેન્સિટી વધારે હોય, આ વિસ્તારોમાં પણ અમે સરકારના સ્કીમના ફંડ આવતા હોય અને પોતાના જે સેવિંગ્સ હોય આથી પણ ઇન્વેસ્ટમેન્ટ કરીને અંડરગ્રાઉન્ડ અને ઓવરહેડ કવર્ડ કંડક્ટરનું કામ કરીએ છીએ. અને અમારું ઉદ્દેશ્ય છે કે રિલાયબિલિટીમાં ખાસો ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે અને સેફટી પણ અમે સારી રીતે કન્ઝ્યુમર્સને, પબ્લિકને અપાવી શકાય કે વીજ અકસ્માતોના કારણે જે મૃત્યુ થાય છે અમુક કેસીસમાં, એ પણ અમારી બહુ નીચે આવી જાય.
હાલ અંડરગ્રાઉન્ડ વીજ લાઇન માટે વીજ વિભાગને 25,000 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને બાકી ગ્રાન્ટ આગામી દિવસોમાં ફાળવવામાં આવશે. આમ આગામી વર્ષોમાં શહેરથી લઈને ગામડા સુધી વીજ લાઇનો અંડરગ્રાઉન્ડ થઈ જશે. અવારનવાર બનતી દુર્ઘટનાઓનો અંત આવશે. Darshal Raval, VTV news, Ahmedabad.